પારડી DCO અને વલસાડ GVD હાઈસ્કૂલમાં હાથમાં ફ્રેક્ચર વિદ્યાર્થીઓએ રાઇટર સાથે પરીક્ષા આપી. વલસાડ જિલ્લામાં ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા ચાલી રહી છે, ત્યારે પારડી DCO હાઈસ્કૂલ અને વલસાડ GVD હાઈસ્કૂલમાં બે વિદ્યાર્થીઓને હાથમાં ફ્રેક્ચર થતાં જિલ્લા શિક્ષણ અધિકારી એમસી ભૂષારાના માર્ગદર્શન હેઠળ રાઇટર અને અલગ બ્લોક ફાળવી પરીક્ષા આપવામાં આવી હતી. પારડી DCO હાઈસ્કૂલ સેન્ટર ખાતે સ્થળ સંચાલક સુનિલ પટેલ અને અનિતાબેનના નેજા હેઠળ ઉદવાડા ભગીની સમાજનો ધોરણ 12 સામાન્ય પ્રવાહનો વિદ્યાર્થી શ્રેય વિનયભાઈ પટેલના હાથમાં ઈજા પહોંચતા અલગ બ્લોક ફાળવી મેહુલ અશોકભાઈ પટેલ રાઇટર તરીકે તેના સાથે પરીક્ષા આપી હતી. તેમજ GVD હાઈસ્કૂલમાં એક યુવતીએ પરીક્ષા આપી હતી. બંને સ્કૂલમાં અલગ વર્ગખંડની વ્યવસ્થા સાથે વિદ્યાર્થીઓએ બોર્ડની પરીક્ષા આપી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.